બોરતળાવ વડલા પાસે ટ્રાફિક કર્મચારી દ્વારા ફરી એક વખત તોડ કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. જાગૃત નાગરિક દ્વારા શહેરના બોરતળાવ વડલા પાસે ટ્રાફિક પોલીસ કર્મચારીને ગાડી ડિટેન નહીં કરવાના નામે પાંચસો રૂપિયા તોડ આપ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. શિહોર તાલુકામાંથી દવાખાનાના કામ માટે આવેલ બાઇક ચાલક વ્યક્તિ પાસે ગાડી ડિટેન કરવાનું કહીને પાંચસો રૂપિયા તોડ કર્યા હોવાનું સામે આવ્યું હતું. હાલ આ વાયરલ વિડીયો થોડી કલાક પહેલાનો જોવાનું જાણવા મળ્યું છે, જ્યારે આ વાયરલ વિડીયોની અમારી ન્યૂઝ ચેનલ પુષ્ટિ કરતું નથી. ભાવનગર શહેરમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ અવારનવાર ગાડી ડિટેન કરવાનું કહીને તોડ કરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, પણ ભાવનગર પોલીસ વડા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. ભાવનગરના ટ્રાફિક કર્મચારી દ્વારા આવા નાના વાહન ચાલકોને હેરાન કરી પોતાની કામગીરી કરી રહ્યા છે, જ્યારે પોતાના વાહનો બેફામ દોડી રહ્યા છે. ભાવનગરમાં ચાલતી ઓટો રિક્ષાઓ તમામ નિયમોની એસી તેસી કરી ખુલ્લેઆમ નિયમોનો ભંગ કરી પોલીસની સામે ચાલી રહી છે. ભાવનગર પોલીસ દ્વારા આવા બેફામ ચાલતા વાહનો સામે કડક કાર્યવાહી કેમ નથી કરતા તે પણ હવે લોકોમાં પ્રશ્ન ઊભો થયો છે.
પાંચ હજાર દંડ નથી ભર્યો દાદા, બરોબર? હા હા, તો આપો બે હજાર, હું ક્યાં ના પાડું? તો પાંચ બનાવી દો. તમે મને શું કીધું? હા, શું કીધું તમે મને? શું કીધું? પાંચસો રૂપિયા. હા, મેં કીધું કે તમે કીધું? એટલે હું તમને પાછો લાવ્યો. કાયદેસરની ગાડી ડિટેન થાય ને થાય કે ન થાય? બરોબર. આગળ કોઈ છે નહીં. રોકે તો કેજો, આરટીઓ દંડ રોકડો ભર્યો છે, જાઓ.
એમ એમ.
હા હા, એમ પ્રેમથી વાત કરો, બધું થાય દાદા.
હા બસ, હા તે વાંધો.
હો, હા હા હા, મેં કે ને હા, જાઓ.
હા, જોઈ લો તમે. આજ રોજ હું ભાવનગર દવાખાનાના કામેથી આવ્યો હતો અને જ્યારે દવાખાનાનું કામ પતાવીને રિટર્ન જ્યારે નીકળ્યો ત્યારે વડલા પુલની નીચે મને પોલીસવાળાએ ઊભો રાખ્યો ગાડી અને મારી પાસે લાયસન્સ માંગ્યું, જેથી મારું લાયસન્સ આજથી મહિના દિવસ પહેલાં ખોવાઈ ગયેલું હતું. જેથી કરીને મેં લાયસન્સનું કીધું કે મારે લાયસન્સ મારી પાસે નથી, ખોવાઈ ગયેલું છે. તો મને કે એમ કહે કે તો તારે પાંચ હજાર રૂપિયા દંડ ભરવો પડશે, પાંચથી છ હજાર રૂપિયા દંડ આવશે. તો મેં કીધું સાહેબ, એટલા બધા મારી પાસે અત્યારે પૈસા નથી. મેં કીધું તો મને કંઈક ટાઈમ આપો. તો કે ગાડી ડિટેન થશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મને ગાડી પાછળ બેસાડી અને આરટીઓએ લઈ જતા ત્યારે મને એ સાહેબે એવું કીધું કે બે હજાર રૂપિયા તો તારે કરી જ દેવા પડશે, તો તારે આરટીઓમાં ગાડી કે જમા નહીં થાય. તો મેં કીધું સાહેબ, આટલા બધા પૈસા મારી પાસે નથી. તો કે છેલ્લે મને પાંચસો રૂપિયાની રિક્વાયરમેન્ટ કરી કે પાંચસો તો તારે દેવા જ પડશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, પાંચસો રૂપિયા હું આપીશ, બરોબર. તો મેં એમ કરીને મને પાછા લાવ્યા અને જ્યારે મેં પાંચસો રૂપિયા આપ્યા અને પહોંચ માંગી તો મને એવું કહેવામાં આવ્યું કે પાંચસો રૂપિયા જ આપ્યા છે, કંઈ પાંચ હજાર રૂપિયા નથી આપ્યા તો પહોંચ માંગે છે. તો મેં કીધું સાહેબ, પણ આગળ જતાં કોઈ મને રોકશે તો? તો મને કહે કે આગળ કોઈ નથી, તું જવા દે અને તને કોઈ રોકે તો કહી દેજે આગળ મેં ટ્રાફિકવાળાને પૈસા આપી દીધા છે, જે તમે વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકો છો.